એક ચકલી બહુ સુંદર હતી અને ઝાડની ટોચે બેઠેલી, ત્યાં જ બેસે. ઝાડની ટોચે બેઠા બેઠા એ વિચાર કરે કે આકાશમાં કેટલા બધા પક્ષીઓ મારા કરતા વધારે ઉડી શકે છે, હું તો આવું નથી ઉડી શકતો. પક્ષીઓને જોયા કરે અને પોતાની જાતને એની સાથે સરખાવ્યા કરે કે મારાથી આવું થતું નથી. પાછું એમ વિચારે કે અન્યથી પોતાનો દેખાવ પણ સારો નથી અને કંઠ બાબતે પણ એની તાકાત ઓછી છે. પોતે બોલે, બીજા પક્ષીઓ બોલે, એના અવાજ સાંભળે, એને સરખામણી કરે, વૃક્ષના ટોચ ઉપર બેસે, ત્યાંથી બીજા પક્ષીઓને અલગ અલગ રીતે ફ્લાય કરતા હોય એ જોવે. પોતાની પાંખ નાની છે, પોતાની ચાંચ નાની છે, પોતાના પગ નાના છે, આવું બધું વિચાર્યા કરે. આવું વિચારતા વિચારતા એ ઈશ્વરને ધિક્કારે, એને ફરિયાદ કરે, આટલી મોટી પાંખ તમે બાજને આપી, મને કેમ ન આપી? આટલી લાંબી ચાંચ તમે બગલાને આપી છે, મને કેમ ન આપી? આટલો સુંદર હંસને તમે સફેદ બનાવ્યો છે, મને કેમ ન બનાવ્યો? આવી બધી ફરિયાદો એ ભગવાનને કર્યા કરે. પછી ભગવાન એને કહે કે આ બધું આ બધું મારે સહન કરવાનું, મારી પાસે કશું જ નહીં, આ બધાને આટલું બધું તમે આપ્યું. એટલે ઈશ્વર શું કહે છે ખબર? તને એટલે નાની બનાવી છે, તને એટલી નાની પાંખો આપી છે, એટલે તને નાની આંખ આપી છે, કારણ કે તારું જીવન સહન કરવા માટે મેં નથી બનાવ્યું. અને આ જેટલા મોટા છે, મોટી ચાંસવાળા છે, એને કંઈક અલગ રીતે સહન કરવું પડે છે. મોટી પાંખવાળા છે એને કંઈક અલગ સહન કરવું પડશે. મોર આટલો બધો મોટો છે, પણ એ તારી જેટલું ઇઝીલી પોતાના જીવનનું રક્ષણ નથી કરી શકતા. એનો માળો તારી જેટલો સુંદર એ નથી બનાવી શકતો. બાજ છે તો પોતાના જીવન માટે એને એટલો જ વધારે સંઘર્ષ કરવો પડે છે. તું સુંદર છે, તને સહન કરવા માટે નથી બનાવી. અને જેવી ભૂલ માણસ જાત્ર કરે છે, જે ભૂલ માણસ કરે છે એ સામાન્ય ભૂલ તું પણ એમ કે કરવા બેઠી છે.
એટલે ઈશ્વર આપણને ઘણું બધું આપે છે, એને ડેવલપ કરવા માટે જે સામાન્ય વ્યક્તિઓ જે ભૂલ કરતા હોય એ જ રીતે વિદ્યાર્થીઓ આ અવસ્થામાં પોતાની જાતને ડેવલપ કરવા માટે નહીં કરવા માટે ભૂલો કરતા હોય. આપણી અવસ્થા નાની છે ચકલી જેવી, પણ એ બીજમાં જે શક્તિ રહેલી છે કે ભવિષ્યમાં મોટું વટવૃક્ષ બને, મોટા ઝાડ થાય, એની ડાળીઓ મોટી ફેલાય અને પછી એ અનેક લોકોને છાંયો, ફળ અને પુષ્પ આપી શકે. એ જ વસ્તુ અહીંયા બેઠેલા જે વિદ્યાર્થીઓ છે એની અંદર છે. લઘુતા ગ્રંથિથી જો ન પીડાવવું હોય, મારાથી આ ન થઈ શકે એવી જો આપણા મનમાં ક્યારેક ક્યારેક વેદના થતી હોય, તો ચોક્કસપણે શાળાની અંદર જે અન્ય પ્રવૃત્તિઓ થતી હોય એમાં પ્રવેશવું પડશે. ગુરુતા ગ્રંથિ, ઓવર કોન્ફિડન્સ, એમાં ન ફસાઈ જવું હોય તો પણ હરીફાઈમાં, સ્પર્ધાઓમાં, પ્રવૃત્તિમાં ભાગ લેવો પડે. કારણ આપણે એવું માનતા હોય કે આપણે બહુ શ્રેષ્ઠ ચિત્ર બનાવી શકીએ, એ આપણને એકને જ ખબર હોય, કારણ કે આપણે જાતે બનાવતા હોય અને મમ્મીને બતાવતા હોઈએ, એટલે મમ્મી એમ કે બહુ સુંદર બનાવ્યું, પણ એ આપણને ખબર થોડી છે કે એ માત્ર આપણી એકની જ મમ્મી છે, જગતના બધા છોકરાઓની મમ્મી નથી. તો મમ્મીને તો બાળક પોતાનો દીકરો કે દીકરી બહુ સારી મહેંદી કરી છે કે બહુ સારું પરફોર્મન્સ છે એવું જ કહેશે. પણ મમ્મીએ વખેલા વખાણેલા પરફોર્મન્સને શાળાઓની અંદર, શહેરની અંદર આપણી જાતને એ જ વસ્તુમાં બીજાની સામે મૂકીએ ત્યારે આપણો ઓવર કોન્ફિડન્સ જે છે, જેનાથી ભવિષ્યમાં અનેક માણસો ફસાય અને હેરાન થયા છે, એનાથી આપણને બચવાની તક મળે. કારણ કે જ્યારે આપણી હાર થાય ત્યારે આપણને ખબર પડે કે આપણા કરતાં પણ ઘણું સારું અને વિશેષ કરનારા માણસો આ જગતમાં છે. અને તમને નવાઈ લાગશે કે જ્યારે આ હાર અને જીતના અનુભવ થાય, થવા જોઈએ. હું તો માનું છું કે શાળાના એક એક વિદ્યાર્થીઓને કોઈની કોઈ સ્પર્ધામાં જોડવા જોઈએ, એ વિદ્યાર્થીની ઈચ્છા હોય કે ના હોય, અને એ દરેક વિદ્યાર્થીને હાર જીતના પણ અનુભવ થવા જોઈએ, જેથી કરીને જિંદગીમાં જ્યારે હાર જીતના પ્રશ્નો આવે, ઘણા બધા વ્યક્તિ પોતાના પત્ની સાથે સ્વભાવ મેચ કરવામાં હારી જાય, ઘણા વ્યક્તિ પોતાની સંસ્થામાં નોકરી કરવા જાય ત્યાં અન્ય વ્યક્તિઓના જે ઉપરીગીરી છે અથવા તો નીચેના વ્યક્તિઓ છે એના સ્વભાવથી હારી જાય, ઘણા વ્યક્તિઓ પોતાની સોસાયટીની અંદર જે સમાજ હોય એ સમાજની અંદર જોડાવામાં હારી જાય. ઘણા વ્યક્તિઓ વ્યવસાયમાં ધંધાકીય પાછળ પડે ત્યારે એ જીવનથી હારી જાય. આ તમામ પ્રકારની હાર જીતમાં જો સક્ષમપણે આપણે નીકળી જવું હોય, પસાર થવું હોય અને આપણને મળેલું આ અણમોલ જીવન છે એને ખૂબ સારી રીતે જો પસાર કરવું હોય તો મને લાગે છે કે આપણે અન્ય પ્રવૃત્તિઓમાં ભાગ લેવો જોઈએ. તમને એમ થાય કે સાહેબ તમે આખો આ વિષય કેમ રાખ્યો એક કલાકના? આવડો મોટો પ્રસંગ એક એક વિષયને ખૂબ વિચારીને રાખ્યા છે. મને બરાબર ખબર છે, ગાર્મેન્ટના મોટો વ્યવસાય અમે કરતા હતા, એમાં ખૂબ મોટી નુકસાની ગઈ. સાચા રસ્તે ચાલવું હતું, સાચા રસ્તે ચાલવાથી તકલીફો પડે, કારણ કે સ્પર્ધાઓમાં ભાગ લીધા હોય ત્યારે એકાદ બાબતોને કારણે, મિસ્ટેકોને કારણે નિરાશ થયા હોઈએ. વ્યવસાયમાં જ્યારે નિષ્ફળ ગયા ત્યારે મારા ઘરની અંદર જે ફાઇલ બનાવેલી હતી જેના અંદર અનેક પ્રકારના સર્ટિફિકેટ્સ હતા, એને અમે જોઈએ અને એમાંથી મોટિવેશન મળે. એનું તમને એક સત્ય ઉદાહરણ આપું તો અમિતાભ બચ્ચન સાહેબને બધા જાણતા હશે. મારા જીવનમાં મોટિવેશન બાબતમાં એમના જીવનમાં બનેલી ઘટનાનો બહુ મોટો હિસ્સો છે. હમણાં આપની સાથે હવે જે વાત કરવા જાઉં છું એ કદાચ ક્યાંક એમાં વાતમાં પ્રસંગની ખામી હોઈ શકે, પણ અસત્ય નથી, સંપૂર્ણ સત્ય વાત કરવા જાઉં છું. અમિતાભ બચ્ચન સાહેબના મા બાપને ખૂબ તકલીફ પડેલી. એના એનો જે પરિવાર હતો એમાંથી એમને જૂની માન્યતાઓ પ્રમાણે હાંકી કાઢવામાં આવેલા. અને જીવનશૈલીઓ વાંચીએ તો આપણને ખબર પડે, આપણી આંખમાંથી આંસુ સરી પડે. એના માતા પિતાને એક વહાણમાં બેસાડી અને એ નદીના માધ્યમથી શહેર છોડી દેવાની ફરજ પાડવામાં આવેલી. એમના પતિ, એમના પિતા એ બહુ સારા, આપ જાણો છો પેલી કીડીનું વાક્ય લખેલું છે, હાર નહીં હોતી, આપણે ઘણી વખત સાંભળ્યું હશે. એમના પિતા કવિ હતા અને પ્રોફેસર હતા. મુંબઈ શહેરમાં આવ્યા, ખૂબ તકલીફ ભોગવી. એના જીવન વિશે બોલવા જઈએ તો ઘણું બધું છે. અને પછી ત્યાં એ સ્થાયી થયા. બચ્ચન સાહેબના પરિવારમાં એમના જીવનમાં પણ એટલો સંઘર્ષ આવ્યો કે જ્યારે એને નોકરી જોઈતી હતી, ગ્રેજ્યુએશન પતી ગયું અને એના પપ્પાએ કીધું કે તમે જોબ શોધવી જોઈએ. ગરમ પાણી. તો એમને ક્યાંય જોબ નહોતી મળતી. પછી રેડિયોમાં એમને એમના એમની ભાષાને, એમના શબ્દોને ના પાડી દેવામાં આવી કે તમે રેડિયોમાં નહીં ચાલો. નિરાશ ન થયા એ. આગળ જતા જતા ફિલ્મ ઇન્ડસ્ટ્રીઝની અંદર પોતાનું જે કૌતુક હતું એ અજમાવવાનો એમને વિચાર આવ્યો અને ત્યાં પણ એમને પૂરું પોષણ ન મળ્યું. એમ કરતા કરતા એના જીવનની અંદર ખૂબ વધારે સંપત્તિ આવી, ખૂબ સારા પિક્ચરો ચાલ્યા, પોતે એક્ટિંગમાં ખૂબ રસ લીધો અને પોતાના કાર્યને પૂરેપૂરી નિષ્ઠાથી અજમાવ્યું એટલે એક સારું પરિણામ આવ્યું. બન્યું એવું, એમણે એક એબીસી કંપની સ્થાપના કરી અને આ કંપનીની સ્થાપના કર્યા પછી બચ્ચન સાહેબના જીવનમાં ખૂબ મોટી તકલીફોની શરૂઆત થઈ. માથે દેવું થઈ ગયું. પંદર પંદર ફોર વ્હીલરો અલગ અલગ બ્રાન્ડની જેના ઘરમાં ઊભી રહેતી હોય, સમગ્ર ભારત નહીં પણ સમગ્ર વિશ્વની અંદર જેની નામના હોય, જ્યાં એમના શબ્દોને સ્વીકારવાની ના થઈ હતી ત્યાં એમના શબ્દો, એમના અવાજ માટે કરોડો રૂપિયા ચૂકવાતા હોય, આવા વ્યક્તિને કંપનીમાં નુકસાન જવાને કારણે તમામ પ્રકારની સંપત્તિ વેચી દેવાનો સમય આવ્યો. પોતાની કંપનીની ઘણી બધી બેંકોની લોન સામે પોતાની પ્રોપર્ટી, પોતાની ફોર વ્હીલો એ લખાવાઈ ગઈ હતી. એમણે કહેલી વાત હું આપને કહું છું, જે મેં વર્ષો સુધી પેપરનું કટિંગ સાચવી રાખ્યું હતું, હમણાં નથી કદાચ મારી પાસે. અને એક દિવસ એને એમ થયું કે હવે હું આત્મહત્યા કરી લઉં. એમને જે ચાહતા હતા, એમની જે સાથે હતા, એમનામાં જે લોકો ધ્યાન આપતા હતા એ બધા જ દૂર થઈ ગયા. માણસ નિરાશ થઈ ગયા કે હવે શું કરવું. એક દિવસ વિચાર કરે છે કે બાળકો નાના છે અને હું આત્મહત્યા કરી લઉં, વીમાની પોલિસીઓમાં દેવું ભરાતા, પ્રોપર્ટીમાંથી દેવું ભરાતા, બાળકો જીવશે એટલે હું આત્મહત્યા કરી લઉં.
પછી એ આત્મહત્યાનો વિચાર ડે નાઇટ, રાત દિવસ બેઠા ખૂબ વિચારે, ખૂબ વિચારે, ખૂબ વિચારે. ત્રીજા દિવસની રાત્રે એને આત્મહત્યા કરવાનો જે વિચાર હતો, એનો જે એક રૂમ હતો જ્યાં બધી વધારાનો સામાન પડ્યો રહે, એ રૂમ ખોલે છે. અને મિત્રો, હવે સમજવાનું છે, એક માણસ એક ક્ષણની તકલીફમાં પોતાનું સાનિધ્ય ગુમાવવા માંગે છે, એ પોતાનો રૂમ ખોલે છે અને રૂમની અંદર એને અલગ અલગ પ્રકારના જે એવોર્ડ્સ મળ્યા હતા એ રૂમમાં લગાવેલા છે. જે એવોર્ડ્સને હું આપને વાત કરું છું કે શિક્ષણમાં જ્યારે આપ અભ્યાસ કરો છો ને આપણે અન્ય પ્રવૃત્તિઓ કરીને એવોર્ડ્સ, સર્ટિફિકેટ્સ મળે, એમ એના વ્યવસાયિક કામગીરી દરમિયાન દેશ લેવલના એવોર્ડ્સ જે એમને મળ્યા હતા, જે પ્રમાણપત્ર મળ્યા હતા, પોતાની કારકિર્દીમાં બીજા જે હીરો હોય, બીજા જે પિક્ચરો હોય, એની હારે કોમ્પિટિશનમાં એના પિક્ચરો અને એની એક્ટિંગને કારણે જે એવોર્ડ્સ મળ્યા હોય એ અન્ય પ્રવૃત્તિ છે. એ એવોર્ડ્સની સામે જોવે છે. જે માણસ આત્મહત્યા કરવા માટે નિર્ધાર કરી ચૂક્યો છે એ માણસ પોતાના એવોર્ડ્સની સામે જોવે છે અને મનોમન વિચારે છે કે હું આ સાલની અંદર બેસ્ટ એક્ટર હતો, હો હું આ સાલની અંદર મારું ફિલ્મ પહેલી હરોળમાં આવ્યું હતું. વિદ્યાર્થી મિત્રો, તમારી પાસે રહેલા નાનામાં નાના સર્ટિફિકેટ્સ એ જ્યારે જ્યારે આપણે નિરાશ થઈએ છીએ ત્યારે ત્યારે આપણને યાદ કરાવે છે કે આપણે કોણ હતા, આપણી અંદર શું કૌશલ્ય રહેલું છે. જ્યારે અહીંયા વાલીઓ આવશે ત્યારે મારે વાલીઓને આજે guinness બુક વર્લ્ડ રેકોર્ડના માધ્યમથી કહેવું છે કે તમારા વિદ્યાર્થીઓને વધુમાં વધુ પ્રમાણપત્ર મળે એવી કોશિશ કરો. આ બચ્ચન સાહેબે આખા રૂમના બધા એવોર્ડ્સ જોયા. એમ કરતા કરતા એની જૂની ફાઇલો ખોલી, એના એવોર્ડ્સ જોયા અને પછી એને એમ થયું, હું કોણ છું? અને આત્મામાંથી જવાબ આવે છે કે આ દેશમાં શ્રેષ્ઠ એક્ટિંગ કરી અને આ દેશના યુવાનોને રોલ મોડલ પૂરો પાડી શકે એવું વ્યક્તિત્વ છું. આત્મહત્યાના વિચારને અને પોતે કોણ છે એના વિચારની વચ્ચે દ્વંદ્વ યુદ્ધ થાય, મનોમંથન થાય, ખૂબ વિચારે કે મારી અંદર એક આર્ટ પડેલું છે, મારી અંદર એક એક્ટિંગ પડેલી છે, હું એક કલાકાર છું, તો શું કામ ફરીવાર મારી કલાઓને જાગૃત ન કરું?
આમ વિચારીને જે પિક્ચર બનાવનારા લોકો એમના ઘરે દસ દસ દિવસ સુધી સમય ભરતા હતા બચ્ચન સાહેબનો ટાઈમ લેવા માટે, એ જ વ્યક્તિની આજે જરૂર છે પોતાની આર્ટને ફરી જન્મ દેવાની. આત્મહત્યાનો વિચાર પડતો મૂકે છે અને વહેલી જ સવારે ચાર વાગે, કારણ કે એમની ફોર વ્હીલોને તો સીલ મારી દીધેલા બેંકોએ, વહેલી સવારે ચાર વાગે પોતાના ઘરે પોતાનો સારો સમય હતો ત્યારે જે લોકો આવીને લાઈનમાં બેસતા હતા એવા એક નિર્દેશકના ઘરે જાય છે અને ચાર વાગે ત્યાં નોક કરે છે. પેલા ઊંઘમાંથી આવીને દરવાજો ખોલે છે કે સાહેબ, હું બચ્ચન, હું એક આર્ટિસ્ટ, હું એક કલાકાર તમારા દરવાજે આવ્યો છું મારી આર્ટને ફરીવાર જીવતી કરવા અને મારું જીવન જે મરતું હતું એને બચાવવા માટે. ત્યારે પેલા નિર્દેશક એવું કહે છે કે તમારે પિક્ચરમાં પાછું આવવું છે? તમે તો આટલી મોટી હસ્તી બની ગયા છો, આટલી મોટી કંપનીના માલિક છો. હા, મારે ફરીવાર પિક્ચરમાં આવવું છે, હું એક આર્ટિસ્ટ છું, હું એક કલાકાર છું. મારા રૂમમાં પડેલા પડેલા એવોર્ડ્સે મને કીધું કે તું એક કલાકાર છે, તારે મૃત્યુ તરફ ન જવાય, તારું જીવન જ્યાં સુધી છે, કારણ કે મને ખબર છે આ એ જ શરીર છે, આ એ જ ભાષા છે, આ એ જ એક્ટિંગ છે જે શરીરમાંથી નીકળી હતી અને આટલી બધી સંપત્તિનો માલિક થયો હતો. મારે ફરીવાર પિક્ચર શરૂઆત કરવી છે અને હું તમારા ઘરે આવ્યો છું. અને સૌ આજે મિત્રો, ખૂબ ઓછા વર્ષોમાં બચ્ચન સાહેબ જે પહેલાં હતા એના કરતાં ઘણું વધારે સંપત્તિ તેઓ પોતાના આર્ટથી, પોતાના મોટિવેશનથી મેળવી શક્યા. એનું જો કોઈ કારણ હોય તો પોતાના એવોર્ડ્સ અને સર્ટિફિકેટ્સમાંથી મળેલું મોટિવેશન. મારે તમને કહેવું છે કે આ મોટિવેશન સમાજમાં જેમ જેમ તમે આગળ આવશો એમ એમ ખબર પડશે, દરેક ઘરમાં પ્રેરણાની જરૂરિયાત છે, દરેક સંબંધોમાં પ્રેરણાની જરૂરિયાત છે, દરેક પતિ પત્ની વચ્ચે એકબીજાની પ્રેરણાની જરૂર છે. એ ભલે હૂંફના સ્વરૂપે હોઈ શકે, કેરના સ્વરૂપે, સંભાળના સ્વરૂપે હોઈ શકે. એક એકના જીવનમાં દુઃખ ભરેલું છે. તમે અને હું એમાંથી બાકાત નથી. ક્યાંક ને ક્યાંક એ પડછાયામાંથી બધાને પસાર થવાનું છે. અને એમાંથી જો બચવું હોય તો ભલે તમારી ઉંમર નથી, પણ હું સ્પષ્ટપણે માનું છું કે શબ્દ એક પણ જો અંદર વવાઈ જશે તો એનું હકારાત્મક ઝાડ ઉગશે, ઉગશે ને ઉગશે.
અને એ શબ્દો વાવવાનો, વિચારો વાવવાનો આપણે અહીંથી પ્રયત્ન કરીએ છીએ, જેની ફળદાયી ફસલ આ દેશને મળશે, તમને પોતાને મળશે, આપણા પરિવારને મળશે. સ્નેહના વાવેતર થાય, એના સર્ટિફિકેટ્સ મળે, કંઈક કંઈક સારું કાર્ય કરવાનું. બારમા ધોરણની અંદર એક અંધ વિદ્યાર્થીઓના રાઇટર તરીકે મેં કાર્ય કરેલું અને એનો નશો આજ દિવસ સુધી છે કે મેં એવા વ્યક્તિને સેવા આપી હતી કે જે વ્યક્તિને સેવા આપવાની તક બહુ ઓછા વ્યક્તિને મળે, જેની સાથે ઈશ્વર કાયમ હશે. જો અંધ વ્યક્તિ સાથે ઈશ્વર ન હોય તો તો એ આખે આખું જીવન પસાર ન કરી શકે. જાગતો માણસ જે લિપિને વાંચી ન શકે એને પેલો અંધ વાંચી શકે છે અને પીએચડી સુધીની પદવી મેળવી શકે. એટલે વહાલા મિત્રો, વિદ્યાર્થી મિત્રો, યુવાનો, આ માધ્યમથી મારે યુવાનોને પણ કહેવું છે, ખાસ કરીને મારા સુરતના યુવાનોને પણ એ કહેવું છે કે કંઈક કરી છૂટવું એ આ ધરતીની અંદર છે, પણ કંઈક કરી છૂટવા માટે અમલની શરૂઆત ક્યાં થાય, એક્શન ક્યારે? ગિરનાર બધાને ચડવું છે, વિચાર પણ છે. મારા ગોલ સેટિંગમાં આ વાત ખાસ કરું છું. વિચાર છે, ગમે છે, જવું છે, પણ જે દિવસે એનો એક કદમ ઉઠાયો એ દિવસથી આપણને એમાં સફળતા મળવાની શરૂઆત થઈ ગઈ. શક્ય છે કે દરેક વખતે લક્ષ્ય સુધી ન પણ પહોંચી શકીએ, પણ સચ્ચાઈ એ છે કે બીજાએ તો કર્યું જ નથી, તમે તો કમસે કમ આટલું કર્યું, એ તો શક્ય છે જ. આમાંથી નાના નાના એવોર્ડ્સ મળી શકાય. વિદ્યાર્થીઓ એવું કરી શકે, એક પ્રયોગ કરવો શકે, સુખ મેળવવું હોય અને શીખવું હોય, જે લોકો સમજદાર વિદ્યાર્થીઓ છે એણે એણે પ્રયત્ન કરવાનો. મમ્મી બહુ જ કામમાં હોય તો એને એક વખત શાક સમારી આપવાનું. હું જે પણ હું જ્યાં પણ છું આજે મારી વાત કરું તો, અને જ્યારે પણ ઘરમાં હોઈએ અને એમ થાય કે આજે ધર્મપત્નીને વધારે કામ છે, તો ચોક્કસપણે એને શાક સમારવામાં હેલ્પ કરીએ. તમે દીકરા તરીકે પોતાની માતા સાથે આવું કરી શકો. ઘણા બધા કામ હોય છે એને એક નાના નાના એવોર્ડ્સ, અને એ કામ કર્યા પછી એ માતાનો પીઠ ઉપર હાથ આવે અને સરસ કામ કર્યું અને જે સુખના શેરડા ફૂટે. આ ઘરની અંદર આપણી અલગ પ્રવૃત્તિ છે, શાળાની અંદર અલગ પ્રવૃત્તિઓ છે. આ અવસ્થાની અંદર વિદ્યાર્થીઓને જ્યારે કમાવા જવાનું નથી, કશું કરવાનું નથી, ત્યારે ઘણું બધું એવું કરી શકે કે જે એના જીવનનું ભાથું બની શકે, જે અન્ય પ્રવૃત્તિ હોય. અચ્છા, ઘણાને એમ થતું છે કે શાળામાં અન્ય પ્રવૃત્તિ કરવાની સાહેબ એ જ કરવાની, ના, તમે આવો છો શાળાએ, પોતાની સાયકલ લઈને આવો છો, ચાર રસ્તા ઉપર કે કોઈ પણ જગ્યાએ આપણે વૃદ્ધને જોઈએ તો ચોક્કસપણે સાયકલને એક બાજુ મૂકીને એને ધીમે ધીમે એને જે બાજુ જવું હોય એ બાજુ ગતિ કરાવી શકાય, પણ ખૂબ નાના વિદ્યાર્થીઓએ નહીં. કારણ કે જ્યારે આપણે એમને રોડ ક્રોસ કરાવીએ ને પાછો આપણે રોડ ક્રોસ કરવાનો થાય ત્યારે શાળાએ જવાની ઉતાવળનો વિચાર હોય તો કોઈ વાહન સાથે અકસ્માત થાય અને નાની મોટી ઈજા પણ આપણને થઈ શકે. પણ કોઈકને હાથ આપવાનું જે સુખ છે, એ જે અન્ય ઇતર પ્રવૃત્તિ છે, એ ઇતર પ્રવૃત્તિ જો આપણાથી થાય તો એને કારણે પણ આપણને ખૂબ સારું મોટિવેશન મળી શકે છે. એટલે વિષય લાંબો પણ છે અને સાંભળવામાં ન ગમે એવો પણ છે, છતાં આપણે એ વિષયને અહીંયા એટલા માટે સ્થાન આપ્યું છે કે જેમાંથી વિદ્યાર્થીઓ પોતાના જીવનમાં કંઈક જીવન મૂલ્ય વાવી શકે.